એની જાતને સાલું સમજ નથી આવતું કે કોકોનટ મોશન પિક્ચર્સ ફિલ્મ્સ આવું કરી જ કેમ શકે. ફિલ્મ સારી હતી, પણ ક્યાંક ક્યાંક તો મગજના ભૂકા બોલી ગયા. અહીંયા વાત કરું છું બચ્ચુની બેનપણી ફિલ્મની, જે નજીકના અને દૂરના બે થિયેટરમાં લાગી છે. તો ફેમિલી સાથે જઈ અને ફરી આવો બેંકોક. અરે બેંકોક નહીં, એટલે ફિલ્મ જોહો એટલે ફરાઈ જશે બેંકોક એમ કહું છું. તો ચાલો શરૂ કરીએ બચ્ચુની અને એની બેનપણીની વાતો આ વિડીયોમાં.
See them a follow, say them a holla, come from all over.
તો ભાઈઓ અને એની બહેનો, એક લાઈનમાં કહું તો સિદ્ધાર્થ સાહેબ હોય એટલે ફિલ્મમાં કોઈની જરૂર હોય જ નહીં. પણ ચાલ જીવી લઈએ ફિલ્મ જેવી એક્સપેક્ટેશન લઈને જાહો તો નિરાશ થવાની પૂરી સંભાવના છે. ફિલ્મમાં કોમેડી છે, ઇમોશન્સ છે, વન લાઇનર છે અને 2 કલાક જકડી રાખે એવી વાર્તા પણ છે. પણ વધુ મગજ ન લગાડીને સિદ્ધાર્થ રાંદેરિયા સાહેબની ફિલ્મ જોવા જઈ રહ્યા છીએ એવું વિચારીને જઈએ તો ફિલ્મ જોવાની ખૂબ મજા પડશે. વાત જાણે એમ છે કે એક કંજૂસ બાપ કંજૂસાઈના લીધે બેંકોક પહોંચી જાય છે, ત્યાં હરે છે, ફરે છે અને આપણને પણ ફેરવે છે. આમ જોઈએ તો બચુની બેનપણી તો ઠીક, પણ આ ફિલ્મનું નામ રાખ્યું હોત કે બેંકોક પટાયા વિથ બચુભાઈ અથવા તો બેંકોક પટાયા બચુભાઈની નજરથી, તોય ચાલત ખરા. ફિલ્મની સારી બાબત એટલે devrshi shah, siddharth randeriya સર અને ડાયરેક્ટરમાં વિપુલ મહેતા સાહેબ, સાથે સાથે બેંકોક પટાયાની ટૂર અને એમની કોમેડી અને ઇમોશનનો તડકો. અને ખરાબ બાબત એટલે ફિલ્મ થોડી વધુ ખેંચાઈ ગઈ હોય એવું લાગે છે, જેના કારણે ઇમોશનલ ટચ ક્યાંક ઓછો થઈ જાય છે. અને બાકી વડીલો અને બાળકો સાથે બેસીને જુએ તો અનકમ્ફર્ટેબલ થઈ જવાય એવા થોડા ઘણા સીન પણ છે. હવે વાત કરીએ તો આપણા દરેકના જીવનમાં મુશ્કેલીઓ તો હોય જ છે, જેને અલગ નજરથી ફિલ્મમાં પ્રેઝન્ટ કરવામાં આવી છે, જેમાં બચુભાઈની અમદાવાદથી લઈને બેંકોક પટાયાની સફર દર્શાવવામાં આવી છે. હવે એ કઈ રીતે અમદાવાદથી બેંકોક પહોંચે છે અને ત્યાં શું શું થાય છે, ત્યાં એને કોણ મળે છે, શું કામ મળે છે, આ બધું છે ને ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે. બાકી ઓવરઓલ એક લાઇટ હાર્ટેડ કોમેડી અને ઇમોશનનો તડકો એટલે બચુની બેનપણી.